શ્રી, તમામ મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત આપ સૌ સારસ્વત મિત્ર, યુવા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. આમ તો કુલપતિશ્રીએ કહ્યું કે બંને ભૂતપૂર્વ વિદ્યાર્થી, પણ આ શ્રેય, આભાર, આ દીર્ઘદ્રષ્ટિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારા. અમે એક સૈનિક તરીકે જ્યારે કામગીરી કરી રહ્યા હોય ત્યારે ગયા વખતે પણ બજેટની અંદર ખૂબ સારું વીર નર્મદ યુનિવર્સિટીના આ વખતે આવનારા સમયમાં પૂરું વિશ્વ એજ્યુકેશન ક્ષેત્રે ખૂબ આગળ છે, બધી બાબતોમાં છે, વિકસિત રાષ્ટ્રો જે થઈ ગયા છે ત્યાં બહુ મોટી યુનિવર્સિટી છે, એના રેન્કિંગ વર્લ્ડ રેન્કિંગની અંદર ખૂબ સારું છે. તો પણ આવનારા સમયમાં મૂળ તત્વ શિક્ષાનું છે, એ ભારતીય શિક્ષા પદ્ધતિ શ્રેષ્ઠ છે. મનને તમે વિદ્યા જે પ્રાપ્ત કરી છે એ એ એ જીવન આપણે શું કામ આ ભણીએ, અભ્યાસ કરીએ, મા બાપ આપને ભણાવે છે શું કામ? કે આપણો દીકરો કે દીકરી સારી પોસ્ટ મળીને મન એક હેપી રહે, સુખી રહે. તો સુખી થવાનું એ ટેકનોલોજીમાં ક્યાંય નથી. એ મનની શાંતિ એ આપણી ભારતીય સંસ્કૃતિની એક પરંપરાની વિદ્યામાં છે અને એ સત્ય છે, એ ક્યારેય બદલાય નહીં. આપણે સોફ્ટવેર આજે આવ્યું ને કાલે આઉટ ઓફ ડેટ થઈ જાય. પહેલાં ખૂબ મોટા કોમ્પ્યુટર હતા, ડાયોડ વાલ્વ હતા અને એની જગ્યાએ હવે ચિપ્સ આવી ગઈ, એની એની પરથી હવે માઇક્રો ચિપ્સ, થંબ કમ્પ્યુટર આવી ગયા, એ બધું ચેન્જિંગ થયા કરશે. વિજ્ઞાનના સિદ્ધાંતો કદાચ બદલી શકે, પરંતુ સત્ય ન બદલે. એ સત્ય, એ સંસ્કૃતિ સાથે દરેક વિદ્યાલયો, ઉચ્ચ વિદ્યાલયો આપણી આ પરંપરાથી ચાલે એવા નવી શિક્ષણ પદ્ધતિ ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર આદરણીય નરેન્દ્રભાઈ, તમે વિચાર કરો, અઢારસો ને ઓગણીસો ને પંચ્યાસી પછી શિક્ષા વિભાગમાં કોઈ કંઈ સંશોધન, કોઈ સંસદમાં એની વિચાર વિમર્શ થાય એવું બન્યું જ ન હતું. પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ જો રાષ્ટ્રને ઓગણીસ બે હજાર સુડતાલીસમાં વિકસિત પૂર્ણ રાષ્ટ્ર બનાવવું હોય તો શું કરવું જોઈએ? તો એ શિક્ષા બહુ મહત્વનું છે ને એ બાબતમાં ખૂબ નોંધપાત્ર ચેન્જિંગ લાવવા પડે. અને આ એક ઐતિહાસિક દેશ યુટર્ન લઈ રહ્યો છે શિક્ષા વિભાગની અંદર. કુલ બાવન યુનિવર્સિટીને વીસ વીસ કરોડ અને છવ્વીસ યુનિવર્સિટીને સો સો કરોડ રૂપિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે આપણી યુનિવર્સિટીને પ્રાપ્ત થવાનું, તો છવ્વીસમાંની એક યુનિવર્સિટી એ વીર નર્મદ યુનિવર્સિટી, એનો આપણે ગર્વ હોવો જોઈએ. આપણે આગળ છીએ બધી બાબતોમાં, આપણે વીર નર્મદ યુનિવર્સિટી આગળ છે, એટલા માટે એમના કુલપતિ અને આખી ટીમ બધા જને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું ને વંદન પણ કરું છું. આપણા આપણે કરેલું પ્લાનિંગ અને અમલીકરણ એનું ઉદાહરણ લે છે. કાલે વીસ દેશના અધર કન્ટ્રીના લોકો, એટલે પ્રાઇમરી અને માધ્યમિક શિક્ષા માટેનો આવ્યા હતા, લગભગ પાંચ દેશોના Education Minister હતા, તો આપણા વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લીધી. વર્લ્ડ બેન્કે સૂચન કર્યું છે એમને કે તમે જે ગુજરાતની અંદર વર્લ્ડ બેંકની લોન લઈને જે કાર્ય થયું છે શિક્ષા વિભાગની અંદર, સ્માર્ટ બોર્ડ, ક્લાસરૂમ ડેવલપમેન્ટ અને વિદ્યા સમીક્ષા, આ રીતે તમે વિકસિત રાષ્ટ્રની અંદર આવું અમલીકરણ કરો. અને આપને એ ગર્વ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતમાં પણ આટલી સરસ રીતે કામગીરી થઈ રહી. આમ તો હવે દેશના યુથ, આમ ઘણીવાર એવું બને છે કે નરેન્દ્રભાઈની એક વિચારધારાની અંદર એક છે કે યુથ હાલો ભણી લીધું, ડિગ્રી પ્રાપ્ત કરી લીધું, પછી શું એ દેશ માટે કે સમાજ માટે શું વિચારે છે? એ શિક્ષણનો નિચોડ છે. હું ઘણીવાર કહું છું કે એક આટલું સરસ શું કામ વિશ્વવિદ્યાલયમાં નરેન્દ્રભાઈ આટલી બધી ધ્યાન આપે છે ડેવલપિંગની અંદર? સો કરોડ રૂપિયા, પહેલાં એક કરોડ રૂપિયા ગ્રાન્ટ લેવા જવું એટલે તો આમ શું કહેવાય, શિક્ષણ માટે દરવાજા ખોલી દીધા છે, કારણ કે આજ એક રાષ્ટ્રનું મહત્ત્વની કડી છે. અને માત્ર આજે નહીં તો યાદ રાખજો કાલે અને પછીના કે યુગ કે બાદ સ્વામી વિવેકાનંદે કહ્યું સત્યનો જ વિજયને આજ સ્વીકારવું પડશે. આપણે ઘણીવાર પ્રમેય લખતા હોઈએ, પ્રમેયની અંદર પહેલાં આપણે કે આવું કર્યું તો આમ થાય, આવું કર્યું તો આમ થાય, ભાઈ એ બધું નથી, છેલ્લે પાછા હતા ને ત્યાંના ત્યાં આવે. પ્રમેયની સિસ્ટમ ટાઈપનું છે કે આપણે ત્યાં હતા ને ત્યાં ને ત્યાં આવવું પડે. માટે આ સો કરોડ જેવી રકમ, અને રાજ્ય સરકારની તો પાછી જુદી છે હો, એ આમાં નથી, એ કેટલી આવશે આ બજેટમાં?
હા, પચાસ કરોડ રૂપિયા જેટલું રાજ્ય સરકારનું, એટલે દોઢસો કરોડ રૂપિયા જેટલી આપણા ડેવલપમેન્ટમાં. મને આશા છે કે મારા રાષ્ટ્રના યુવાનો, મારા સુરત શહેરના દક્ષિણ ઝોનની અંદર અભ્યાસ કરતા દરેક યુવાનો પોતાના યોગક્ષેમ માટે સ્કિલ ડેવલપમેન્ટમાં ખૂબ આગળ વધશે, તેજસ્વી બનશે, એમના પરિવારમાં એના મા બાપના વાવેલા સ્વપ્ન એ ઉજાગરિત કરશે. એવી નરેન્દ્રભાઈની જે વિચારધારા છે, દેશ બદલ રહા હૈ, અને અત્યારે નહીં તો ક્યારે પણ નહીં એવું કહે છે. માટે ખૂબ સારી વાતાવરણની અંદર આપણે અત્યારે રહી રહ્યા છીએ. દેશના એક મહત્ત્વની દિશા તરફ રોકેટ ગતિએ આગળ જઈ રહ્યો છે, ત્યારે એ સમયના સાક્ષી છીએ આપણે. ફરી વખત ટીમ વીર નર્મદ યુનિવર્સિટીના તમામ કુલપતિથી લઈને તમામ ટીમ વર્કને હું હૃદયપૂર્વક અભિ, કારણ કે આ એચીવ પ્રાપ્ત કરવા માટે અગાઉ મહેનત કરવી પડી છે અને વીર નર્મદ આપણી યુનિવર્સિટી સૌથી આગળ છે, કારણ કે હું ઉચ્ચ શિક્ષાના મિટિંગમાં ત્યાં ગાંધીનગર હોઉં ત્યારે આપણું બધી જ બાબતોનું આપણું ખૂબ સારું પ્રેઝન્ટેશન ત્યાં હોય છે. એ બદલ પણ અમે ગર્વ લઈએ છીએ. ફરી વખત આપ સૌને શુભેચ્છા. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.